એટલે આ તો ત્રીજો દાડો થઈ ગયો ગણપતિ દાડાનો અને મારે દર્શન કરવા જવું પડશે લાગે. હવે આટલે યાર આ રહ્યું, આટલે દૂર જ આવે. હવે હેડીને હેડીને જવું અને દર્શન બર્શન કરીને આવું અને 2-3 વર્ષનું ગણપતિ દાદાને કહું કે મને કેવું હાલ કે કોઈ કમી ના પડવી જોઈએ, એવું ગણપતિ દાદાને કહું. એટલે જવા તો દે ગણપતિ દાદાને ત્યાં ગાડી. આ તો ગણપતિ બાપા જોડે જવું છું ને તો માગી જ લેવું બૈરું ને બૈરું. એ ગણપતિ દાદા એવું કંઈ કર કે મને યાર બૈરું બૈરું મળી જાય યાર. આ લોકો મેણા મારી રહ્યા, શું કરવાનું યાર? બે યાર જલ્દી પહોંચવું પડશે યાર, નકર ભીડ જામી જશે તો બરાબર દર્શન કરવા નહીં મળે યાર. હવે ફટોફટ મને જલ્દી જલ્દી જવા દે યાર. હા, ગણપતિ દાદાના મંદિરે પહોંચી ગયો, દર્શન બર્શન કરી લઉં. એ ગણપતિ દાદા, મને એ પૈસાવાળો કર ને ગાડીવાળો કર, અને ખાસ કરીને તો મને એક બૈરું આપી દે તો હું મારા બૈરાને ગાડીમાં લઈને ફરતો ફરું અને આ લોકો મેણા મારે છે. ગણપતિ દાદા, એવું કંઈક કર કે હું એના ગાડીમાં ફરતો ફરું ને બંગલાવાળો થઉં. એ ગણપતિ દાદા, હવે તો મેં ગણપતિ દાદાને રિક્વેસ્ટ કરી, ગણપતિ દાદા મારું સાંભળી લે તો સારું છે યાર. એ યાર થાકી ગયો, હવે જવું ઘરે ભરે શાંતિથી ફ્રેશ બ્રેશ થઈને સુઈ જવું, બહુ થાકી ગયો યાર.
લે, કોકનો મેસેજ આવ્યો લ્યા.
તો ઇન્સ્ટાગ્રામમાં આવ્યો યાર. અલ્યા આ તો કોઈક છોકરીનો આવ્યો યાર. લાગે મારા ગણપતિ દાદાએ મારી સાંભળી લીધી. એ ગણપતિ દાદા, એવું કરજે કે આ મારી થઈ જાય ગણપતિ દાદા. હવે મને ઇંગ્લિશમાં આવડતું હ નહીં યાર, આજુબાજુ કોઈ હોય નહીં, કોને વંચાવું યાર. એટલે હવે આને બોલીને મોકલું, હવે એને ખબર પડે ને મારો મેસેજ વાંચે તો સારું છે યાર. હાય, કોણ? હવે યાર આને બોલીને મોકલી તો ખબર પડે તો સારું યાર. હવે કોઈ સારી જગ્યાએ જવા દે, હવે શાંતિથી બેહું ને આનો રિપ્લાયનો વાર જોઉં હું, જવા દે. એટલે આ જગા સારી લાગી હતી, હવે શાંતિથી અહીં બેસું અને એનો રિપ્લાયનો વાર જોઉં. યાર એનો મેસેજ આવતો હ નહીં, શું કરું યાર, કંટાળ્યો હું તો.
લે આવ્યો આવ્યો, કોકનો મેસેજ આવ્યો યાર. અલે આ તો પેલી જ છોકરીનો આવ્યો. લે વાત તો કરવા દે. એટલે આ કંઈક બોલીને મોકલ્યું યાર. અલે આ તો મને એમ કહે કે તમે બહુ ક્યુટ લાગો છો. સાચો એટલો ક્યુટ લાગુ યાર? લે હું આટલો ક્યુટ લાગુ યાર, મને તો આજે ખબર પડી યાર. સારું તો ચાલ, કોક તો મને કીધું કે ક્યુટ લાગે છે યાર. હવે શું કહું એને યાર? હવે યાર આને મને ક્યુટ કીધું તો મારે બી કંઈક સારો આન્સર આપવો પડશે યાર. હવે મારે કંઈક કહેવા દે. તમે બી બહુ ક્યુટ લાગો છો. હવે જોઉં શું રિપ્લાય આવે, શું કહે યાર. અરે આવે બીજો એક મેસેજ આવ્યો. એટલે આ તો મને thank you કહે છે યાર. હવે હું શું રિપ્લાય કરું? બરાબર એકવાર જોવા દે. અરે આ તો બીજો બી મેસેજ આવ્યો. અરે યાર આ તો એડ્રેસ માગે છે. હવે શું કહું મને નહીં ખબર પડતી યાર. કહેવા દે, કહેવું તો પડશે યાર. હું અમદાવાદથી બોલું છું. હવે યાર મેર પડી જાય તો મજા આવી જાય યાર. એટલે આવ્યો રિપ્લાય. ઓ તારી બે, આ તો બી યાર અમદાવાદથી છે યાર. તો તો મેર પડી ગયો યાર, તો તો મળવા બોલાવી જ પડશે હવે. તો સૌથી સારું ગાર્ડન મને લાગે ને તો આપણે પરિમલ ગાર્ડન છે, ત્યાં બોલાવવી પડશે. એ જ કરવું પડશે મારે. હવે એને એકવાર પૂછવા દે, તમે મને મળવા આવશો? હવે યાર રિપ્લાય તો કર્યો છે, હવે એનો રિપ્લાય આવે તો સારું છે યાર. શું કે આ નાનો જવાબ આવે તો કંઈ ખબર પડે. છોકરી રિપ્લાય નહીં આલે, જવા દે.
અરે આવે મેસેજ તો આવે લ્યા. એટલે આ જોવા દેવું કીધું. અરે આને તો હા પાડી યાર. હવે મારે કહી દેવા દે, આ જગ્યાએ આપણે મળશું, તમે આવી જાઓ, આપણે પરિમલ ગાર્ડને મળશું, બરાબર? હવે કહી દઉં, હવે સીધું જવું હું પરિમલ ગાર્ડન, આને કહી દઉં છે. હવે ખાલી એકવાર રિપ્લાય એનો આવી જવા દે. રિપ્લાય આવી જા, રિપ્લાય આવી જા. આવ્યો આવ્યો આવ્યો. ઓહો, આને બી હા પાડી. હવે હું બી કહી દઉં કે સારું સારું, તમે ત્યાં ગાડી આવી જાઓ. હવે જાઓ.